જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાચાણી એડવોકેટ. આજનો દિવસ એટલે કે મારા માટે ટર્નિંગ પોઈન્ટ. મારી સાથે 2021માં જે બનાવ બન્યો એ બાબતે હું જણાવીશ અને મેં કઈ રીતે સફળતા મેળવી એ પણ હું જણાવીશ. જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાચાણી એડવોકેટ, તમારો મિત્ર. આજનો દિવસ એટલે કે જ્યારે મારી ઉપર 13/4/2021, એટલે કે 2 દિવસ અગાઉ મારી ઉપર જે વરાછા પોલીસ સ્ટેશનમાં એસીપી CK Patel દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો અને મને માર માર્યો હતો, એ અંગે મને મારી વિરુદ્ધ ખોટી એફઆઈઆર નોંધી હતી. એમાં આઈપીસીની 332 અને 186ની સેક્શન લગાડવામાં આવી હતી. હવે જ્યારે મને માર માર્યો ને ત્યાર પછી અન્ય રૂમમાં બેસાડીને મને કે સમાધાન કરી લે, તો ત્યારે મેં કીધું કે વકીલ થઈને જો હું સમાધાન કરી લઉં તો હું મારા અસીલ એટલે કે મારે ત્યાં આવતા, ઓફિસે આવતા લોકો માટે કઈ રીતે હું લડીશ? ત્યારે મને જણાવવામાં આવ્યું કે તારી વિરુદ્ધ ખોટો ગુનો નોંધાશે. બધું નોંધાવા દો ને, મને માર માર્યો છે તો સત્યની જીત થશે અને હું જ કેસ જીતી જઈશ અને જેણે મને માર માર્યો છે એનો હું ગુનો નોંધાવડાવીશ. તેના કારણે કોર્ટમાં જ્યારે મારું પ્રોડક્શન રજૂ કર્યું, ત્યારબાદ ફરી વખત મેડિકલ કરવામાં આવ્યું. રાત્રે 12-1 વાગી ગયા હતા એટલે કોર્ટ દ્વારા જેલ ટુ ઓર્ડર કરવામાં આવેલો હતો. ત્યારબાદ આપણે ગઈકાલ તારીખ એટલે કે 14/4 બાબા સાહેબ આંબેડકર, કે જેઓ સંવિધાનના રચયિતા છે, કે જેઓ સંવિધાનને આખું રચ્યું છે, પોતાની બુદ્ધિની ક્ષમતાઓથી પોતે સંવિધાનને સમાન હક આપવામાં આવ્યા છે, એવા બાબા સાહેબ આંબેડકર જયંતિ હતી અને 15 તારીખે મને લાજપોર જેલમાંથી છુટકારો થયેલો, એટલે કે કોર્ટમાંથી મને જામીન મળેલા અને લાજપોરમાંથી બહાર આવેલો. આ સમય દરમિયાન જ્યારે મારી પર જે હુમલો થયો ને ત્યારે મારા મિત્રોએ ખૂબ મને સાથ સહકાર આપ્યો. રાજેશભાઈ સાનેપરા, કેપી પાનસુરિયા, સંજયભાઈ, ત્યારબાદ વકીલ મિત્ર તરીકે તમામ વકીલ મંડળ સુરતનું હોય, ગુજરાતનું હોય, તમામ વકીલશ્રીઓએ મને સાથ સહકાર ખૂબ આપ્યો. જેમાં સંજયભાઈ સવાણી એડવોકેટ સાહેબ હોય, દીપકભાઈ કોકા સાહેબ હોય, દીપક સાહેબની સાથે તેના જુનિયર વકીલશ્રીઓ હોય, તો એ ખૂબ સાથ સહકાર આપ્યો. ત્યારે બાર કાઉન્સિલના, સુરત બાર કાઉન્સિલના જે પ્રમુખ હતા બ્રિજેશભાઈ પટેલ, એણે ખૂબ સાથ સહકાર આપેલો અને અન્ય એડવોકેટ મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપેલો. હવે વાત એ કહેવાની છે કે જ્યારે બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન રચ્યું છે, સંવિધાન બનાવ્યું છે, એમાં જણાવેલા મારા હક અને અધિકારથી હું જેલમાંથી બહાર આવ્યો. ત્યારબાદ મેં ફરિયાદો કરી આના એટલે કે CK Patel વિરુદ્ધ. પહેલાં એ કહી દઉં કે હું શું કામ મારી પર આ હુમલો થયો. હવે 17/3/2021ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક લોનો વિદ્યાર્થી મયુર કુકડિયા ઉપર હુમલો કરવામાં આવ્યો. ખૂબ એને માર માર્યો હતો. કોઈ નજીવી કોઈ ડોક્યુમેન્ટ બાબતની હતું અને એનો કાનનો પણ પડદો તૂટી ગયો હતો. બીજા દિવસે મારા મિત્ર અશોક બલરનો ફોન આવેલો કે આપણે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં જવાનું છે, અમારા સંબંધીને માર્યો છે.
હવે મયુરને તો હું ઓળખતો પણ ન હતો, પણ મારા મિત્ર હતા એટલે હું ગયો હતો. આપણે આરટીઆઈની માહિતી હતી એટલે એના પપ્પાના નામથી એક આરટીઆઈ કરી હતી કે એ સમયે સીસીટીવી કેમેરા છે નકલ આપવામાં આવે, અમને સીસીટીવી રેકોર્ડ આપવામાં આવે અને જે જે પોલીસ અધિકારીઓ જે તે સમયે જે તારીખે જેની ડ્યુટી તેનું લિસ્ટ આપવામાં આવે. એ ના આપ્યું એટલે અપીલમાં જાય. અપીલમાં CK Patel પાસે એક રિસીવિંગ તરીકે, રિસીવર તરીકે સિક્કો મરાવવાનું કીધું, તેણે ના મારે આપ્યો ને એ બાબતે એને માઠું લાગ્યું અને મારી ઉપર હુમલો કરેલો. હવે વાત એ કરું કે જ્યારે હું બહાર આવ્યો અને ત્યાર પછી મેં ફરિયાદ અરજીઓ કરવાનો દોર શરૂ થયો. કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો પ્રોડક્શન, ત્યારે તો ફરિયાદ આપી દીધેલી અને એનો ક્રિમિનલ ઇન્કવાયરી નંબર પણ પડી ગયેલો. પણ આપણે એ પણ જોવું હતું કે અહીંયાથી કે ગાંધીનગરથી કે જે તે ઓથોરિટી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. સુરત સીપી કમિશનર સાહેબ હતા, એને પણ ફરિયાદ આપવામાં આવી. માનવ અધિકાર આયોગ Gandhinagar, police complaint authority, DGP, કાનૂન મંત્રાલય, આ તમામ જગ્યાએ આપવામાં આવી. તમામ જગ્યાઓમાંથી તપાસ અહીંયા સુરત સીપીને તપાસ સોંપે અને સુરત સીપી છે એ નીચેના આઈપીએસને કે ઝોનલને તપાસ સોંપે. હવે આ સરકારી કર્મચારી હતા એટલે એના ઉપલી અધિકારી તેને બચાવી લેવાના અને બચાવી પણ લીધો. એવો જવાબ આપતા કે તમારા ઉપર જે કોઈ ગુનો નોંધાણો છે એનું માઠું રાખીને, બંદૂક રાખીને તમે આ ફરિયાદ કરેલી છે, આવો કોઈ બનાવ બન્યો નથી, આવું જણાવી દેવામાં આવતું. અને મારી તમામ જે અરજીઓ હતી તમામ અરજીઓ દફતરે કરી દેવામાં આવી. હવે વાતચીત એ કરવાની કે આ દરમિયાન લગભગ મારે 2થી 2.5 મહિના પોલીસ સ્ટેશનના ધક્કા, જવાબ લખવા માટેના ધક્કા થતા. મારા મિત્ર જે રાજેશભાઈ સાનેપરા છે એને ખૂબ સાથ સહકાર સાથે સાથે આવતા ને સંજયભાઈ સવાણી પણ ખૂબ સાથ સહકાર અને માહિતી આપતા હતા. હવે જ્યારે 30/8/2022ના રોજ માનનીય સુરત જેએમસી કોર્ટ દ્વારા તમામ પુરાવાઓ, સાક્ષીઓને ધ્યાને લઈને આ CK Patel જે એક આરોપી છે હાલમાં સુરત કોર્ટમાં, તેની વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરવામાં આવ્યા અને આઈપીસીની સેક્શન 323, 166 ક અને 341 હેઠળ પ્રોસેસ ઇસ્યુ કર્યા અને કોર્ટમાં એ હાજર થયો. સત્ય હોય ને, સત્યની હંમેશા જીત થાય, પરંતુ તમારામાં લડવાની પણ તાકાત હોવી જોઈએ. કારણ કે 2.5-3 મહિના જે મેં પોલીસ સ્ટેશન ધક્કા ખાધા ને એ મને ખબર છે. ત્યાં બેસાડે રાખે, 2-2 3-3 કલાક સુધી આમથી આમ જવાબ લીધા કરે, ફલાણું ઢીકણું બધું જ. પરંતુ એ સમયે મારા આરટી એક્ટિવિસ્ટ મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપેલો, સામાજિક ક્ષેત્રે સગા સંબંધીઓએ. જ્યારે હું મારી લાજપોર જેલમાં એન્ટ્રી થઈ અથવા કે મારી પોલીસ સ્ટેશનમાં મને જ્યારે માર માર્યો ત્યારે મારી વિરુદ્ધ ખોટી એફઆઈઆર થઈ હતી અને મારી અટક થઈ હતી. એ એફઆઈઆરના દરમિયાન મારા સગા સંબંધી મિત્રો પણ ખૂબ આવ્યા હતા. જ્યારે બહાર આવ્યો ત્યારે પણ મારા સગા સંબંધી ભાઈઓ ત્યાં પણ તે મને છોડાવવા માટે કે લેવા માટે આવ્યા હતા. એટલે કે જીત થવાનું મુખ્ય કારણ શું છે? એક સંગઠન, મિત્રતા. તમારી પાસે સારા મિત્રો, તમે એના સુખ દુઃખમાં સાથે ઊભા રહ્યા કે આપણા સુખ દુઃખમાં સાથે ઊભા રહ્યા, એવા મિત્રો હોય ને તો હંમેશા જીત થાય. હું હંમેશા કહું છું કે મિત્રોનો સાથ અને સહકાર હશે ને, સંગઠન હશે ને, તો હંમેશા જીત થશે. એવા મારા મિત્ર વિરેન્દ્ર વિરાણી, રવિન્દ્ર વિરાણી છે, એણે પણ મને ખૂબ સાથ સહકાર આપેલો. એટલે કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ ભૂપ હોય, સરકારી ગમે એવડો કર્મચારી હોય, ગમે એવડી લાગવગ હોય, હથિયાર નહીં મૂકી દેવાના, હંમેશા હથિયાર ઉગામવાના. બાબા સાહેબ આંબેડકર અને ટીમ દ્વારા જે સંવિધાન ઘડવામાં આવ્યું હતું અને જે આપને હક અને અધિકારો આપવામાં આવ્યા છે, તેનો આપણે ઉપયોગ કરવો જોઈએ. બાબા સાહેબને આપણે માત્ર ખાલી યાદ કરીને પૂરું નથી કરવાનું. મારું કહેવું એવું છે કે એણે જે સંવિધાન બનાવ્યું છે, જે કાયદાઓ બનાવ્યા છે, એ આપણે વાંચવા જોઈએ, આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. પછી એ આપણા પોતાના માટે હોય કે કોઈને અન્ય જરૂરિયાત માટે ના હોય, હંમેશા વાંચવા જોઈએ. તો આજની જે દિવસ છે અને ટર્નિંગ પોઈન્ટ, હા, હવે ટર્નિંગ પોઈન્ટની મેં વાતચીત કરી હતી. ટર્નિંગ પોઈન્ટમાં એવું છે કે જ્યારે મારી સાથે આ બનાવ બન્યો ને ત્યારથી મારી કોર્ટ પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ અને મને ખબર પડી કે કોર્ટમાં શું ચાલે અને કઈ રીતે કેસ લડી શકાય, કઈ રીતે ન્યાય અપાવી શકાય. એટલે મિત્રો, કોર્ટમાં થોડોક સમય લાગશે. મારે 1 વર્ષ અને 4 મહિના થયા હતા ઓર્ડર આવતા, સમય લાગશે, પણ જરૂર જો તમે મહેનત લગનથી કામગીરી કરશો ને જોડાયેલા રહેશો, પાછળ રહેશો, તો હંમેશા ઓર્ડર આવશે, તમારી જીત થશે. જય હિન્દ, જય ભારત.